આનંદનગર વિસ્તારમાં બાપા સીતારામ ગ્રુપ દ્વારા આયોજિત ગણપતિ મહોત્સવ અંતર્ગત અન્નકૂટ દર્શન અને મહાઆરતી યોજાઈ. આનંદનગર વિસ્તારમાં છેલ્લા બસ સ્ટેશન પાસે આવેલા બાપા સીતારામ ગ્રુપ દ્વારા ગણપતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ગણપતિ મહોત્સવ અંતર્ગત બાપાને અન્નકૂટનો પ્રસાદ ધરાવવામાં આવ્યો હતો. બાદ ઉપસ્થિત સર્વોએ મહાઆરતીનો લાવો લઈ ધન્યતા અનુભવી હતી.
માતા જાકી પાર્વતી, પિતા મહાદેવા. માતા જાકી પાર્વતી, પિતા મહાદેવા. પિતા મહાદેવા. જય ગણેશ, જય ગણેશ, જય ગણેશ દેવા.